સરપંચ, અમાર મૂર્તનભા કીધું પેલા ખરા ને ગામમાં ગમે તેવી કોકને ચુડેલ વળગી હોય, ગમે તેવો ભૂત વળગ્યો હોય, ગમે તેવું છોકરું બીવાણું હોય, પણ આમ કરીને ચપટી વગાડે ને એટલે દોડતું કરી નાખે એવા હતા.
ઓહો, તારા મૂર્છનબા ઝબક દીવડો કરતા એ મને ખબર છે.
બાબુજી થોડી થોડું ખરું ને શેરી શીખવાડતા જશે મને.
ખેમા, તારો તો એને કરતા પાછા ધોકલ્યો ખરી ને એ મેલવા પાછા પુંજો ડોહો જતા પાછા.
જુઠ્ઠો હતો એ તો બંધ થો, જુઠ્ઠો હતો એ ખાલી ખરો ને લોકોને ગામમાં ફોહલાવતો જ.
હા,
તાણે હાચા કારીગર તો મારા ડોહોબા હતા અને ભાઈ મને શીખવાડેલું છે ને તે લીટર લીટર હજી સુધી હું હેડ્યો જઉં છું.
ના ના બરોબર છે, લીટું તો હેડાડવું પડે
પણ તમે ખરા ને તમારા બાપા બેને ભાઈબંધની રાખી હતી ને પુંજા ડોહાને મોચન ડોહાને, એવી ભાઈબંધની તમે સોમલો બે રાખતા હો.
ઘણી રાશિ પણ બચારા જતા રહ્યા, કુદરત ને ગમ્યું ખરું, પછી તાણે શું કરીએ કયો?
ખેમા, તું જે લીટર હેડે છે ને એ જ લીટર હેડજે, નકર અમુક ભુવાઈ જાય એર્યું લીટું.
હા બાબુજી, આપણા પુણ્યના રસ્તે હેડવાન છે, ડોહો કઈ જશે અને આવું કોકને દુઃખ પડ્યું હોય ને તો એનું દુઃખ દૂર કરવાનું કઈ જશે.
જો નકર જો પુંજા ડોહાન લીટું તો બુહાઈ ગયું.
હા, ઈવાન તો હું વેલો જોઉં.
પણ ખેમો તો હાચવી રાખશે લીઠું.
મેં કોઈનું ખોટું કર્યું કયો?
કોને
કર્યું કોઈનું ખોટું?
તારા જેવો તો હોશિયાર માણસ ગામમાં કોઈ નહીં.
ખેમા,
બાબુજી, આ બધા હેરાન હેરાન થઈ જતા ને પૂછો મુસીબતમાંથી કને કાઢ્યા,
ના ના
ખેમાઈ
કને કાઢ્યા
ખેમા,
શી કાઢ્યા?
તાને?
ઈ ખરા કોઈનું ખોટું નહીં કર્યું, પણ કપાળ ઉપરથી એવું લાગે છે તારું લીટું ભૂખાવાની તૈયારી હોય એવું દેખાય છે મને.
બાબુજી, અમારો લીટો પૂછવા વાળા તો જ્યાં ઉપર અમે ભેગા થશી તાને.
હા, જ્યાં હે ને મૂર્તનબા વાત સાચી કરી, ઉપર જ્યાં
અને અમારા ડોહોબા ખરા ને આવું તંત્ર મંત્ર વાળો જોણું છે ને એવું તો તમારી પેઢીમાં કોઈ નહીં ગયું હોય કરીએ.
ના, અમે તંત્ર મંત્રમાં નહીં પડતા, અમે તો સીધી આ દેવાળવાની જ કરીએ ખેમા.
ના એ બાબુજી આપણને ના શોભ ના.
અમને રહ્યું ફાવે.
આપણે તો ખેમા ખરું સીધું યંત્રથી કોમ કરતા ફાવે, મંત્ર આપણા કોમમાં ના આવે.
હા બરોબર.
અમાર તો શિયો યંત્ર હોય ખેમા, ખબર છે?
બાકી આ યંત્ર પર ને એટલે કમ્પ્લીટ સીધો હેડ.
હા
ધોકા યંત્ર ચાલે, હંબેલા યંત્ર ચાલે, કદાળી હોય તોય ચાલે, અને ઊંધા મારવાનો પાવડો થોકી દઈએ શિયોકને.
એ બાબુજી, એ તો બધા ઝઘડા કહેવાય, વાત કરો છો તે પ્રેમથી પટતું હોય ને ઝઘડા કરીને પટાવાય સરપંચ.
ના ના ખેમા,
અત્યારે દુનિયા ખરી ને ખેમા,
આ જીવાણિયાના ડોહો ગોબા ડોહો ખરા ને મૂળચંદભાઈ એક દાડો નડ્યા હતા. તમારે ટેબો અબો તો ખબર છે, ખાલી મંતર મારીને આયા હતા ને.
હતો ને,
હા હવે તો કેરીઓ સુધી હું કઈ નાખ્યું, હું કઈ
સાચી વાત છે.
ખેમા
જતો કે ના તાર ડોહો વાતો કરતા કે ના કરતા?
હું કઈ ગયો તો વાતો કરતા.
<laughs> પૂછો
તારી વાત સાચી છે, બધું પ્રેમથી કરવું પડે. અત્યારે દુનિયા પ્રેમથી મોને એવી નહીં, એટલે બે ચાર દેવાની રાખવી પડે અને દેવાળવાની જ કરવી પડે.
બાબુજી. હા એ તો બાબુજી પેલા બાતો કે ભૂત લાતો છે નહીં માનતે ને એવું બધું નહીં હોતું, એવું કરી નાખવાનું પછી.
હા, આમાં ભૂત ભૂત મોનસી અને ભૂતના બાપા એ મોનસી.
હે
અમે
બાબુજી, આ તો હું ખરો ને હારો માણસ છું, ગામમાં વિદ્યાનો ઉપયોગ નહીં
આમાં ખરા ખેમા.
તું તો જબરો માણસ છે ખેમા, તારા જેવો માણસ તો આપણા ગામમાં કોઈ પેદા નહીં થાય.
કરતો. નકા આપણું ગામ ખરું ને એકી દાડા ખરું ને મર્દો વિહોણું કરી નાખો, ખાલી ગામમાં બહેરો જ દેખાય.
હા?
એક મંતર મારી ફૂંક મારું ને તો તમે બધા જ્યાં દુવાળા ઉડાડી નાખો.
હા તું વાય કર
હવે હું મંતર મારવા વાળો હું તો રહું જ કે. એટલે જીવન યાર ડોહાબાની શક્તિ એવી હતી, સિદ્ધિઓ કરેલી હતી એવી એટલે.
હારું હેડો હેડો, પેલું બાબુજી નું ભૂત જતું રહે તો પછી વખવાઈ જહ.
હા, ઈ ના ઓલે તો વાતો કરું છું, તમે જોવો એકી લાફો ઊંધો કરી નાખો.
ખેમા આ ખત ખરો ને એને જવા નહીં દેવાનો એ ભૂતને.
ચિંતા કરશો ને, આ વખત સીધો ખરો ને બગોદરા વાળા હાઈવે પર રખડતો કરી નાખું.
એ શું કહે લે
ભલા નોટા માર્યા તો આપણા બાપાનું શું દહ
બગોદરા હાઈવે
તાણે?
ઈ કોક ને સ્કઈન મરી જાવ પાછો ખેમા.
હા સમજી ગયો, તમે નહીં સમજતા, તમારો ભણ્યો સમજી ગયો. લ્યો
સરપંચ, આ બગોદરા વાળો હાઈવે ખરો ને, એ મૂળચંદ મોણકા રોડ વન બાપાના નામ થઈ રહ્યો.
બાબુજી કીધું તો દિલ્હી દેશ આવ્યો ને એ બાદ સાઈડ રહ્યો રોડ.
તમાર તો ખેમા
દેશ ના આવ્યો લે મૂર્ખા, તારો ભા દિલ્હી રાજધાની છે ભારતની.
અત્યારની વાત નહીં કરતો, રાજા રજવાડા વખતની વાત કરું છું.
તાણે પેલાની વાત કરો છો ખેમો.
તાને
ઓહણ બાપો તો રાજા રજવાડા વખત ના પાછા શેઠથી કોમ કરતા હોય ભેગું.
ઓવે
પૂછો ને, પૂછો સરપંચ ને ખબર હશે.
રાજાઓના પગ દબાવતા હોના બાપુ.
એ બાબુજી પગ ના દબાવતા, સેવા ચાકરી કરતા.
તાણે
શું જવાનું?
સમજાન બાબુજી
ઓ મેળો હું લઈ જાઉં, તમે હેળો.
ઈ કણ આવ્યું છે શેઠ?
ઓવે
ઓહો
બાબુજી હું બીવો છો તમારા હંગાતી ખેમા મૂર્તન છે, હેડો બોલ્યા વગર.
એ આ બાજુ હતું ભૂત, જોજે આ વૈકણ ભૂત હતું ખેમા હોય,
આવી ખતરનાક ખતરનાક જગ્યાએ રખડો તો પછી ભૂત જ દેખાય કે.
સરપંચ હેડો કે
ઓહો
પણ આ સોમલાનું ભૂત હોય શું કરવા આવ્યું છે એમ કઉ છું હું. આ બાજુ હતું ખેમાયા,
ભૂત બાબુજી ભૂત.
આ કણજીના થળીએ લબડી રેલું હતું
બાબુજી લબડી રેલું હતું નહીં, લબડી રેલું છે જ.
ખેમા, આટલા જ હતું.
બાબુજી આ ભૂત જ થવાય કણ.
ચોકણ ખેમ અલ્યા ના હોય, આટલા હતું, આટલા મી જોયું તું ને કે
જીવને નાહો નાહો છો કાકાનું ભૂત છે.
પણ મને દેખાતું નહીં ખેમા, તને હારું દેખાય છે.
બાબુજી આ દેખાતું નહીં, ઓછો છે કે બટ્યા
ખેમા હું આયો ને આટલા જ કમ્પ્લીટ લબડી રેલું ભૂત. અને કેટલા કેટલા ખેમા આટલા તું, આટલા એ આટલા તું
આ રે વાયકણ જ છે. આ બાબુજી આમાં ભૂત હોય તો એનું કોઈ મેલ મેલ ના કરવાનું હોય.
એ ના ખેમા બાબુજી તમે તારા આલો ખેમા.
તમને નહીં દેખાતું
ખેમા મન નહીં તે દેખાતું હોય તો એને ઘૂઘરી દબાવમાં તને ખબર નહીં.
ખેમા આટલા ઓમ કરીને લબડી રેલું ભૂત આટલા જ.
ટૂંપો દઈને મહી નાખો.
બાબુજી? આ જ હોય દેખાતું નહીં.
પણ હું બીવાતો તો, અને અત્યારે તો હાથમાં આવે ને તો એને ઓમ કરી કરીને ઓમ કરીને ધોઈ નાખું, ઓમ કરીને ઓમ કરી કરીને આલું પાડી જ દઉં એને કે ખેમા.
શું ખેમા?
પણ તારું મોટું કે બગાડી નાખ્યું છે?
કોક ભૂત હોય ને ના મરે પછી આપણને હેરાન જ કરે કે.
ઓહો
આપણે કેટલા હેરાન કર્યા ભૂતને?
એ ખેમા તું યા
હું તો કઉ છું ઘેર હેડો, તમે બધા નહીં દેખાતું ને અત્યારે હાલ તો ભૂત નહીં દેખાતું ને,
ના આટલા
ખેમા નહીં દેખા તને દેખાડું?
મને નહીં દેખવાનું. એક કામ કરીએ, હળો ઘેર, હું પેલા ખરા ની વન બોલાવું અને પછી વાળી કરી દે.
ના ના ના, તું હમણાં નથી કહેતો કે મારા બાપા મૂર્તન બા ખરા ને મને શીખવાની જતા.
ના ખેમા તું જ કોક કર.
કોક તો વિધિ કરતે અમણ દેખાય.
હા ખેમા, તું વિધિ કર.
ખેમા દેખાય એવું વિધિ કર કે.
ગમે તે કોક મંત્ર બોલ, મંત્ર બોલ
ખેમા અમન દેખાય એવું કરજે કો.
અત્યારે હાલ મારા બધા મંત્રો અલુપ્ત થઈ ગયા છે.
તું મંત્ર. ના ના ના, એક મંત્ર બોલ, એક મંત્ર બોલ, નહીં ને મને દેખાઈ જાય તો.
ખેમા, મારા ભાઈનું મોઢું એક વખત જોવા દે.
ઓ ખેમા, મોટું ખાલી જોવા જાય સોમભાઈ નું.
હમણાંથી જોયો નહીં બાબુ.
જીવણિયા વાળા ઘડીએ નહીં બોલું, એક જ વખત બોલ્યો. દર્શન કરવા તો કરી લેજો.
હા, એક જ વખત.
એક વાત ખાલી દર્શન થાય ને
એ એ એ ખેમા, હું નહીં, મને બીક લાગે છે.
બાબુજી, બીવાની જરૂર નહીં.
હું નહીં કહેતો બધા બીવાઈ જાય તો આપસી જાય તો મરી જાય કોક.
કેમાં એટલો હું કોઈ ગોડો નહીં, મને એ સત્રીની સાથી આવી ગઈ છે.
બોલજે, બોલ, હેડ વાંધો નહીં.
બોલ, એક મંત્ર મૂર્તન બાનો બોલ.
બમ બલાકા તમ બલાકા ઓમ બોમ ક્રીમ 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 ફટ. હા દેખાય છે? અમે ના દેખાય, દેખાય છે?
ભૂત, ખેમા, ભૂત ભૂત.
ઓહો, કેમાં ચમત્કાર થયો!
જો
મૂર્તન ડોહાનો થી જે કીધો ને મંત્ર દેખાવા માંડ્યો. બાપુજી લાવો.
એ સરપંચ, તમે કીધું તો ઉભા રહો, એક જ મિનિટ ઉભા રહો.
ના
આ મારી વિધિ કરેલી ખરી સફળ થવી દો. તમે કહેતા દર્શન કરી લીધો, ઓમ ક્રીમ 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 ફટ સ્વાહા
કરી દીધો.
ના, હજી દેખાય છે,
જતો રહ્યો ને.
ખેમા દેખાય છે,
દેખાય છે હજી તો.
એ ખેમા, આ ભૂત બોલે એવું કોક કર કે.
સરપંચ એક ના બોલો બાબુજી. ઓમ ઈમ ક્રીમ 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 ફટ સ્વાહા, ભાઈ જતું રહ્યું.
હજુ દેખાય છે.
આ રહ્યો, જો જો જતો રે, આ રહ્યો.
હા, રહ્યો.
હા
હા રોજ
બાબુજી અમે દેખાય એટલે મજા આવશે.
ભાઈ સરપંચ ઘણું થઈ ગયું.
એ ખેમા, અમર રે સર તને શેમ નહીં ચડતી?
જીવન આવજે. એ ખેમા, તારા ઈકન.
ખબર છે આપણા બધાને હેરાન કર્યા તો ખબર છે?
હવે
એ ખેમા, લે તું તાર પરિવાર, આપણા ઈકન
ખેમા, ખેમા લે.
મોટન ડોહાની સોગન.
ચોરી કરી હતી કેવું અને
ખેમા,
અમારે મારા બાપો ખરા ને કાયમથી એક નિયમ પાડતા કે ગમે તેવું ભૂત પકડીએ કે ગમે તેવું ચુડેલ પકડીએ ને, પણ કે કદી કોઈ દાડીને હેરાન નહીં કરવાનું. ખેમા
ના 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 ખેમા, અત્યારે હેરાન કર.
એ ખેમા, પણ તારો નેનો નેનો છોકરોની સોગન, જો આ ભૂતને તું ધોકા ના મેલું તો બસ.
ખેમા, આ તો હેરાન કર. લે ખેમા, લે.
મેલ મેલ. અને આ તારા ઈકન હની ચોરી થઈ હતી?
સાયકલ લઈ જતો મારે.
હા, એની રી કાઢી નાખ, કાઢી નાખ.
હવે કાઢી નાખ, કાઢી નાખ હવે. ખેમા, અરે મંત્ર અમુક ખરા ને અલગ થવાનો ના બોલતો, કારણ કે મને ઘણા બધા રીબાયા છે
વાહ.
ના ના, બરોબર છે.
આપણો.
જીવન આગો જજે, જીવન આગો જજે.
ભાઈ હવે ઘણું થઈ ગયું. જીવણિયા, અરે પાપી, અરે એ રાક્ષસ જતું રાખ.
એ જીવન, એ જીવન, એક કામ કરો, એક
અરે રીસ તો વાંચ કા થોડા હેરાન નહીં કર્યો એના ભાઈને ને.
સરપંચ, અલે આ મારી વાત હોભળો કે પોટ, એ આ ભૂતને છોડવાનું નહીં.
પાડો વેચી ખાધો છે.
પોટ જીવન, પૈસા પકડ અને 5 લીટર પેટ્રોલ લેતા જીવતો બાળી કૂટવું છે.
ના ના,
ખેમા, સાચી કે
એ બાબુજી આવો અનર્થ ના કરાય બાબુજી.
તું તાર લેતા આય.
એ બાબુજી, તમારી આખી પેઢીઓ પેઢીઓ જતી રહ્યો, બધાના નેહાકા લેવા કરી ભૂત.
ખેમા ના ના, જે લાકડોમાં કુટી બારીએ ને એ કદી પાછો ના આવે, પણ આ શિખર છે ના આવ્યો એટલે કુટી બારી આવવાનું.
સરપંચ, ભૂતોના નેહાકા ના લેવાય, નકર આપણો વેલો પૂરો થઈ જાય.
આખા ગામના પાપ કરતા તારે પાપ મારે લેવું જ છે, માથા લેવું છે ખેમા.
અલ્યા ભૂતો,
બોલા તે કરીને તારા મામો તારા ઘરનું નખો જ કાઢવા બેઠા છે.
ના ના, બરોબર છે. કેટલા હેરાન થયા છે ખેમા, ભૂતને ઘણા હેરાન કર્યા છે.
હું નખો જ મારું જતું રહે, પણ ગામ મારે તો સુખી થાય કા.
અરે એ
અમુક કોઈને હેરાન કરે
અરે ના કેરા, આમાં ખરો ને પેટ્રોલ નો ખર્ચો નહીં કરો, આ રાસ રહી લબડાઈ દઈએ પાછું.
એ બાબુજી, આવું નહીં કરું
હા, લટકાઈ દો.
ઓવા
ધપ્પા ને.
ભૂતનું તો હું થવાનું હે?
લબડાવો જીવન, તું તાર ચિંતા
મરી ગયેલો સકા,
બરોબર છે.
કરે લે ઉપર સર.
મરી ગયેલાનું વધો ના આવે મારવામાં.
ખેમા તું આગળ લે.
એ જીવણિયા છેટો ના.
જીવન છોડ છોડ.
એ જીવણિયા, બસ બસ જપી.
એ ખેમલા, એક શબ્દ ના બોલતો જો.
ખેમા ઉભો રહે.
તને માણસ ઉપર પ્રેમ નહીં આવતો ના ભૂત પેલી તું પર છે પ્રેમ આવે છે એ ખબર પડતી
સરજે જીવન
ખેમા, આપણે બધા પાપમાં છીએ, આ ભૂત મરી.
નહીં.
કાલે ઈવાની બિરાદરીને વાળવા જઈએ, તમારે હું જવાબ આલવાનો?
ખેમા હમજ વાપર, જીવ તો મારી નાખ્યો તો તે ભૂત થયો, અમુક ભૂત નું મારી નાખ્યો તો શું ભૂત ખબર પડી ને?
અન્યાય કર્યો કેવા ભૂતો અંગાથી.
જીવન ઉપર સર, સર ઉપર.
એ જીવણિયા, એ જીવણિયા, એ
ખેંચ જીવણિયા.
ઉભા રહો,
જીવણિયા.
અમુક ટૂંકવાનો
ઉભા રહો.
બધી દો, બધી દો.
ખેમા તું પેલો મંત્ર ના બોલતો અલપ થઈ જાય ઓહો પાછો.
બાબુજી, ભાઈ તમે ઘણું થઈ ગયું, એવું ના કરાય.
ખેમા ગણાય
ના ના, મને ખરો થોડો ઘણો જીવ રહી ગયો હે ને, પૂરેપૂરો કાઢી નાખશે ખેમા.
ગણાય આનો ચાહે. જીવન ખેંચો, જીવન ખેંચ, જીવન ખેંચ,
તો ભૂત પજે લાગે છે.
ભાઈ જીવણિયા, ભાઈ સાહેબ ઘણું થઈ ગયું.
ખેંચ જીવન,
ખેતો આવો, ખેતો
જીવને તાકાત કર, તાકાત કર.
ખેંચ જીવન.
આ
એ જીવણિયા, એ બાબુજી, એ બાબુજી, ભૂત નહીં, એ ભૂત નહીં.
ખેંચો.
જમો કાકો છે સરપંચ, જમો કાકો છે. જીવનજી મરી નહીં જા, નહીં ભૂત કોઈ. વાતો કરવા નીકળી પડ્યા સાથે.
હું તો કઉ છું, હું તો કઉ છું પટાઈ દો.
ચમ ચમ ભૂત નહીં, ચમ ભૂત નહીં?
બાબુજી, આ ભૂત નહીં,
કેમ ભૂત છે?
તાણું કોણ છે?
જીવ તારો ભાઈ ને શરમ નહીં હતી લુચ્ચા મંજાથી ગોગડી જવા.
અલ્યા મરી ગયેલો માણસ છતી જીવ.
નદીમાં આપણે બધા બાળવા ગયા ને તો આને લાકડો આઘો કરીને નીકળી ગયા હતા. પણ આ બચ્ચીને ગામમાં ના આવતા હતા એટલે પછી હું ખરો ને રોટલા મારા ઘેર ખવડાવતો.
પણ ખેમા મરી જવા દે કે આપડે નહીં બચાવવો, અમુક મરી તો જો છે, પટાઈ દો.
અલે ભાર મટામ.
હવ
જીવણિયા જીવ,
સમજાવજો સરપંચ.
સમજાવ.
મારી ભૂલ થઈ ગઈ,
ઓલા ઓલા એને ટૂંકો લે.
મને ખબર હતી સમલો છે, પણ તારા મોઢા પેલા બોલાવાનું હતું, તારા મોઢા બોલાવાનું હતું.
મારી ભૂલ થઈ ગઈ.
શું થઈ જશે?
લાવો, ઓય લાવો એને.
એ જીવણિયા, એ જીવણિયા, મારા લેલા લેલા છોકરો.
જીવન એનું ઊભો કર, ઊભો થા, ઊભો થા. જીવન ખોલ, ખોલ જીવન, વાંચી ખોલ, ખોલ.
દૂધરો કાઢ.
મારો કોઈ વાક નહીં, મને છોડી દો.
નહીં છોડવાનો, પકડ જીવન, પકડ.
મારી એ ભૂલ થઈ જાય સરપંચ.
ના ખેમા, તમે તો આખા ગામનું નખો જ બકરવા બેઠા તો.
બંધો બેવાની.
મારો વાક નહીં
તમારા જણો જણો છોકરો છે ને, અમારું નખો જ કાઢી નાખવું છે.
સરપંચ, મારો વાક
બકાવા પેદા આખા ગામ.
જીવન લાવજે.
નહીં.
લ્યો બાપુજી,
આ લાવો. તમારો છોકરો જીવાડવા માટે અમારો છોકરો મહી નાખવાનો હતો.
હાલો હાલો બે.
હા હા, મહી નાખવાનો
બરાબર છે.
બરોબર છે, બરોબર છે.
છોકરો.
બાબુજી,
આવડતું નહીં બાબુ.
એ સરપંચ, એ સરપંચ,
એ બાત તમે જીવન આવી જાઓ, બાબુજી બે આવી જાઓ, બાબુજી બે આવી જાઓ, હમી હમા જીવન આવી જાઓ.
એ બોલો હળો, ભૂત નતો ને આયો છે ભૂત.
હેલો, ચાલુ કરો.
ભૂત ક્યાંથી આયો?
બાબુજી મરી ગયો.
ભૂત ક્યાંથી આયો?
બધું કહું છું જીવણિયા, બધું કહું. કઈ જજે કરી ભાઈ અમે.
સરપંચ, સરપંચ, ભૂત નતો બનવાનો પણ ખેમાઈ બરો પ્લાન કર્યો તો.
કેમાય કેમાય
હાલો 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 હાલો.
જીવન ચાલુ કરો.
કેમાય?
આ ગોરી બા હોય મુજ બન્યો તો.
જો ને જીવણિયા, આગો જા જીવન, આગો જા. ખબર નહીં પડતી, નાટક આવડી જાય નાટક.
આ બધા નાટક શેથી લાયો છો? ઘોડી બાવો બનવાનું?
મેં નહીં કર્યું. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. મેં તો કહેતો કે મારા પત્રો ઉપર કઢી ખાવા આવીને બેસી ગયો તો, તાણે આર્યો જ આવીને બેસી ગયો તો.
તારી કરી ખાઈ ગઈ લે, બીજાની કરી કાઢી નાખવાની, બીજાની કરી કાઢી નાખવાની.
હું આનો સાથ ના લો, પણ આપણે બીવાતા હતા ને એ દાડા મને મોત આવીને બરોબર નો બોધી કાઢ્યો. અને પછી માણસ મને શું કહેશે ખબર છે? તું ખરો ને અમુક ગામમાં તારે ફરવાનું અને બધો કાવતરો હું કર્યો, પૈસા આપણે બેવાન કમાવવાના. હું લાલચમાં આવી ગયો.
બાબુજી જોવા કે
બાબુજી, હાલો હાલો.
ખબર નહીં પડતી
તમારો બાપો કાવતરો કરતો, તમે બે કાવતરો કરો છો.
આખા ગામમાં જોકર.
મૂર્છન ન જતો રે, પણ હજી લસણ તારામાંથી ઉતરી ગયો.
ના હોય તો કોટાથી બારી
ભૂલ થઈ ગઈ.
અલ્યા બીજો ગોમ વાળાને છેતરવાના.
જીવન ચાલુ કરો, જીવન કુટી બાળો,
હા, ગોમ વાળાને છેતરવાના,
આગળ જો સરપંચ,
એ જીવણિયા, એ જીવણિયા,
ગોમ વાળાને છેતરવાના.
પેટી લાવજો.
હળગાઈ બાળો જીવણિયા,
લેતા
હળગાઈ બારો એટલે ગામમાંથી આ કોટા ઓછા થાય. જીવણે પેટી લાય,
ઓવા કોટા ઓછા કરો.
પેટ્રોલ લાવો, એમને એમ નહીં હળગાવાના.
પેટી લાય. આ જીવનનો ખર્ચો કના પાસેથી લેવાનો?
આના પાસેથી આર્યો કે તું નહીં કરીને કેમ આવું તો મારી બધી જમીન ને ઘર બધું વેચાઈ જશે.
જીવન આવણ આવણ હળગાઈ બાળો બેની, એકને નહીં બેને હંગાત હળગાઈ બાળો.
સરપંચ, મારી જમીન ઉપર ઓની નજર હતી ને એટલે બરો પ્લાન કર્યો તમે.
એટલે મફત નું જીવન એને હેરાન કરતા હતા એમ.
ના
આ પ્લાન નો માસ્ટર માઇન્ડ તો આર્યો છે, હીરો આર્યો છે. હું તો ખાલી એક પ્યાદો છું, પ્યાદો.
હા ના સરપંચ લ્યો, વિલન એ રહ્યો છે, હીરો તો આબાદ
હંગાતી વિલને તું જ છે.
ઓવા હાલો
છે પણ.
હા, બાપુ કને બનાયા ખાવા?
હાલો
બાપુ કને બનાયા? કને બનાયા? કને બનાયા ખાવા? બાપુ કને બનાયા?
મેં નહીં બના, મેં નહીં બના.
એના કીધું ખેમાઈ બનાયા તો મને કને બનાયા ખેમા કે? સાચું બોલ, કહી દે.
મારી ભૂલ થઈ ગઈ.
મેલ હજી લાફો મેલ, પેલા મેલ લાફો
ના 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 ના, હજી તું એક કોની મેલ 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 ને કે તને બે પડશે.
મેલ મેલ લે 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 મામા આજે જીવન મારા મામા લાલ બાપુ આગોર જીવન તું આગોર
હાલ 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 હાલ
હાલ
મેલ લાફો.
હાલ હજી એક.
હાલ તું મેલ આમ ખેમા મેલ
એક આ બધું તે પ્લાન કરે તો કે માં
મેલ.
આ આટલું તમારા માટે હું એ ધંધો કર્યો અને આ આટલું ગોમ માટે ગહોણો મને લાફા મેલાનો.
સરપંચ,
હજી મેલ ખેમા, બીજી બીજી મેલ.
મારા પાન કોઈ નહીં, બધું ખેમા પાનો બધું.
એ રૂપિયા છે મેલે ખેમા મૂર્છન,
રૂપિયા જીનો ડબ્બો ખેમો લઈ ગયો. એ રોજ જે ખાય, રોજ
પછી હળગાય જીવન ઉપર.
બતાવો પૈસા ના કે જી નીકળી જશે.
જીનો ડબ્બો એ ખાય.
પૈસા લાવો.
હું ઘેર જઈને હાલ દઉં છું. લાખ રૂપિયા તો જીવનને પાછા આલ્યા હતા, આમ ખાલી ચાર જ માર પાઈન પડ્યા છે.
ના ના, ઘેર છે તિજોરી પડ્યા છે, તારે લેવા નહીં જવું, ને કે પૈસા જ હોય તું એ જ હોય.
તિજોરી નહીં, પૈસા જેવી જગ્યા હંતાડીને મેળ્યા છે, ખબર છે? બે માટલો છે, એમાં નેચર નું માટલું રહ્યું, એમાં પાણી નહીં ભર્યું, એમાં પૈસા મેળ્યા છે, અને ઉપરની માટલીમાં પાણી ભર્યું છે પીવા માટે.
જવો માટલામાં તો પૈસા કેટલો હોશિયાર છે પાછો.
મારી ભૂલ થઈ ગઈ
એટલે કોઈ એટલા પૈસા એટલે કોઈ જીવણિયાનો રદો નહીં વાળા, જીવણિયા રાજી તો કરવો પડશે કે?
હોભળો, એકલા પૈસા આલે નહીં વળે, તમે તો ફરીથી આવું કરશો. તમારે સજા તો આલવી પડશે કે કોક?
બાબુજી. હું પણ આ બધા નાટક જ વચ્ચે ચાલુ થયો તો બાબુજી, હું શું કરું?
પણ મારી જમીન જતી નાટક જ કરું.
એ તારી જમીન નહીં, અમો બાબુજી ખરા ને, મસ્ત સહી સિક્કા કરી આલું છું.
અલ્યા પણ
ના હોય તો એનું ઘર ખરું ને જૂનું, એ જીવણિયા નામ કરી આલો.
કશો વાંધો નહીં, કરી આલો, કરી આલો, પણ મન જવા
હા, વેચી મારો.
એ લુખા, પછી હું શોર્યો તાર કાચીન બે, તું તો ભિખારી સાપરામ પડી, પણ હું એ સાપરામ પડી રહું.
એરિયાના પિયરમાં આવતી નહીં હોય કર્યો અને બધા મને દાદાગીરી કરો છો.
કેમાં
આ બધા નાટક જ. પાડો તોર્યો ને, પાડો કરવા ચોરી કરી હતી. પાડો તમે ચોરી કરી, નાટક કીધી
પાડો ચોરે તો કબૂલ કબૂલ,
આ
ચાલુ થયો છે.
પાડો પાડાના પૈસા દે, પાડા.
પાડો ચોરે ને, પાડાના પૈસા નહીં, પાડાની ચોરી થઈ એના પછી નાટક થયો કે?
બાબુજી, મેન મૂળિયું તો આવ્યું જ છે,
એના પછી નાટક થયો કે? એના પછી નાટક થયો કે?
મેન મૂળિયું તો આવ્યું જ છે. ચોરી વચ્ચે જ થઈ ગઈ. મન જવા દો
આ પાપ ખરો ને તમે બેને ભેગા થઈને જ કરી દો, એટલે સજા તો બેને જ મળશે કેવા.
હા,
માફ કરો બાબુ.
સરપંચ, મને તો ખરો ને હોય સંડોવ્યો છે અંદર, બાકી મેં કશું કર્યું
બેવાની આજે.
ના, તું તો સીધો ખરો ને, તું તો
નહીં.
ના,
ભક્તિનો લાઈન નો ખરો કે તું તો મોહનના વલ્લા લાડવા ખવડાવ કૂતરો.
મારા હાથમાં કોઈ નહીં, બધું હોય છે.
અને પાછા બાબુજી આ તો મોહણામાં જઈ અને સેવા હંતારી આયેલો પાછો મોહણાના વલ્લા ભૂત બનાવે તો
એરે મોહણામાં, એરે
અરે કૂતરી છે જઈ
મને.
મોહણામાં આઈ હતી.
ખેમા, ભૂરી કૂતરી. આ કૂતરી છે, કૂતરો છે.
કેમાં આવા સારો કામ કરતા તમને શરમ નહીં આવતી ગામમાં?
આ બધું હોય શીખવાડ્યું તું મને.
તમારા બાપો આવું કર્યા કર્યા તો ઉપર જતો રહ્યો છે, તો હજી તમે લક્ષણ છોડતા નહીં બે જણ.
અરે એ એટલે બધું હું શીખવાડ્યું, બધું હું શીખવાડ્યું, બધું મેં શીખવાડ્યું
અલ્યા તમારા બાપા કાળો કોમ કરતા હતા એનું હજી તમે ભોગવો છો, અને હજી તમે કાળું કરશો એટલે તમારો છોકરો,
બાબુજી.
છોકરો છોકરો ભોગવશે, છોકરો છોકરો ભોગવશે, વાગ જ કર, છોકરો ભોગવશે.
ઓ વાહ, વાગે છે.
આ તારા લક્ષણ હારો નહીં ને, મજ પેલી ફોરવા આવતી નહીં.
પૈસા શું મેલ્યા બોલ?
બાબુજી, પૈસા બતાવે તો ખરા. પોણી વાળું માટલું લઈને નેતર કોરા માટલા સીધા નેતર.
માટલા હું લઈ લ્યો.
જીવણી ઉપર
જા
તાર ઘેર ને જજે જીવન,
ઉપર નકા, આ તો
જલ્દી જો,
પેલા પૈસા લે,
ખરો ને,
એના ઘરને તાળું બાળું કોઈ નહીં, તું લઈ જાય.
સારું સારું
પૈસા લે પેલા જીવન.
આ તો નકા એક નંબર નો જુઠ્ઠો છે, બતાવવા માટલામાં પણ હોય ખાટલામાં.
નાના માટલામાં જ છે.
નકા તારી ચાલ તો ખરા ને, અમે જોણી જાય છીએ. તું વલ્લા ઉપર ભૂત રાખે એ બીજું શું ના કરે?
જી પડ્યું ડબ્બો આલ દે બાબુજી.
એટલે ચોપડવું છે.
વન જુઓ છે, હાલો હાલો વન જુઓ છે.
હાલ દે બાબુજી, હાલ દે, નહીં ખાવું આમ.
બોલો ખેમા મૂર્છન, અમે કોઈ આઈડિયા છે?
અમુક પૈસા હતા એ સરપંચ તમને બતાવી દીધા. અમુક જવા દો.
ના ના, અમે ભૂત બનાવો છે.
અલ્યા ખેમલા, તારો બાપો ભૂત વાળતો તો એરે છો કણ વાળતો તો?
એ તો હું ખાલી ગપ્પા મારતો હતો વાહ વાહ કરવા માટે, મારી ભૂલ થઈ ગઈ. બાબુજી બાબુજી બાબુજી
હું તો કઉ છું ખેમા મૂર્છન વાળો કોડો કાપી લી હે, એટલે શું ભૂત બનવાનો વિચાર ના.
અમે કરી દી નહીં બંને ભૂલ.
આઈ જાઓ જીવન,
લાવ
હા, જીવન મુસાળ આવી ગયો.
તારા શું બધા.
મારા જ છે કે જમીન વેચીને આલે.
જીવણિયા જી અમો ખરો ને હિસાબ નહીં કરવાનો છે.
એ સરપંચ, કશું હિસાબ કરવાનો નહીં, ના હોય તો ના લીધો.
હિસાબ પૂરો થઈ ગયો.
અરે અમે કદી ઉઘરાણ ઘેર ના આવતો.
અમુ લેવા આવું, મારા પટી ગયો, આઈ ગયા.
પૈસા આવી ગયા ને અમે બોલ્યા પછી બીજું જ નહીં બોલો ને.
પટી ગયું ને.
નહીં બોલું. પાડાના પૈસા
ગોબર પાણી શોગન,
આઈ ગયા.
ગોબર પાણી શોગન ખા, નકા તો ઉઠાઈને ભૂલી જશે પાછો.
ગોબરભાઈ શોખન ભાઈ, પાડાના પૈસા બાકી રે. લે
એ તારા ભાઈના પાણ બાકી રે.
પાડામાં તો જીવ બારી એટલામાં
જો
હાય પાડામાં શેમ જીવ
લે,
મફત મફત હચવા
ના બાળે? હા, શેમ ના બાળે?
બાબા બધા આલી દીધા.
શેમ ના બાળે? તારા બાપાનો મફતનો પાડો પડ્યો હોય તો આલી જા.
અને આપણા નહીં લેવાના.
ખેમા મૂર્છન કચરિયું કોણ કોણ ખાઈ ગયા તા?
હા હોવા,
પટી ગયું.
સરપંચ, આ કચરિયું ખાધું તાન તો હું નતો હંગાતી.
હા,
અરે એકલા હતા, હું નતો.
આલી તું, આલી
એ મૂછો હતો કચરિયા, મૂછો હતો
ના ના,
તું, હું એકલું ખાઈ.
તારું કચરિયું તો હું કાઢી નાખ્યો, પણ પાછો મારો પેલો પુષ્પા પિક્ચર જોવા જતા જીવણિયાનો પાડો તો તું લઈ ગયો, પણ મારો પાડો કોણ લઈ ગયું તું બે માંથી બોલો?
તાણી, મૂછો હતો હંગાતી ના તાણી એકલો જ હતો, મૂછો હતો. મારી સાયકલ નથી ચોરાની, તાને ખબર છે? તાને અરે એકલો બધા વેપલા કરતો હતો, હું નતો કરતો.
પાડો આલી દીધો તો
મારો પાડેલો પાડો હતો ખબર છે ને?
પાડો વેચી
પાડા લીધે તો મારા કેટલું ગબ્બું પડ્યું તું, મારા ના કહેવાનું મારા
પછી પણ મને
કોણ છે પૈસા?
હોભરવું પડ્યું તું.
પૈસા કોણ છે?
તમારા પાડાના પૈસા ખરા ને, આ ધોકો વસૂલ કરશે મને
કચેરિયાના પાડાના
મુઆલે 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 બાબુજી, એ બાબુજી મળી ગયો.
લાગે છે.
મુ આલ દો, આલ દો, આલ દો, આલ દો, આલ દો,
એ પાડો સેવો રાખ્યો છે તું લઈ જતો છે એટલે બોલ બોલ પેલા પાડાના પઠેમ બોલ.
આલ દો, આલ દો, આલ દો, આલ દો, મુ આલ.
હા હાલી દે ને.
હા બાબુજી કયો આલી દો.
આ પાડાના હાટા તારા પાસે તો પૈસા છે નહીં, ના હોય તો તૈન પાણી વાળી દેજે ખેતરમાંથી.
મુ આ મજૂરી કરીને આલ દો, હા આલ દો.
પાળિયો નહીં લેવો, એનું ઘર વેચવાનું જ છે અમે.
ના બાબુજી, હું ચોરી હો, પછી હું ચોરી હો.
એ તો જીવણીઓ કરી નહીં બેહ્યો.
આ પૈસા ખરા ને.
હા, એ પાડા હાટે મારું ઘર જીવણીઓ તને પૈસા આલી દીધા, તારો હિસાબ પૂરો.
હા
આ પૈસા તો મારા જમીન મેલી રે છૂટી કરાવવાની છે, વાત કરો છો.
અલ્યા જીવન, તું ઘર રાખી લે કે વેચાતું
એ તો કશો વાંધો નહીં, અમે મારા નોમ જ થવાનું છે કે.
એ જીવન રવા દે જેટલું ઘર મારે છો રવાનું.
કહું રેવા દેવું? લોકોના વેટા કરવા છે ને સીધો. લાવ હેળો જીનો ડબ્બો આબા દ્યો, આબા દ્યો.
આ બાજ,
બાબા બાબુજી, એને મારે ક્યારે મેલી ગયો તો
આ બાજ, આ બાજ,
હા તે મેલી જો તે.
હું કરું?
બાજુ.
અને મગ
કિલો જેવું જ બગાડી દે. હું હમ બોલ.
ના ના ના, આ તો ખાવામાં તો જબર ખાધું છે.
મારે તો નવો નવો ડબ્બો જોવો, નવો.
બાબુજી અંબોરી નવો આલજો ભાઈ, નવો આલી દો, એ આલી દો ભાઈ.
અને 10 કિલો મગ આલી દો. નહીં જોવો મારે જોવો.
બાબુજી મારી ભૂલ થઈ ગઈ,
કેમાં કોને ખબર હે? આ પોપટ છે, આ પરે ને એટલે ભલ ભલા પોપટ જેવું બોલે, ખબર છે ને?
વાત સાચી છે સરપંચ, મારી ભૂલ થઈ ગઈ, પોપટ જેવું.
કેવું બોલ્યા પોપટ જેવું? હજી મોર જેવું બોલાવું?
ના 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 ના,
ના ના, તમે તો વલ્લા કોયલો જબર બોલાવતા હતા.
એ તો હોય કીધું તું કે કેમ
ભર શિયાળામાં કોયલ બોલતી હતી, બધું યાદ છે શોમલા.
બસ માફ કરી દે, બધું હાલ દે, માફ કરી દે બસ.
હારું હેડો, એ તો બધું તમે આલી દો. અમુક સરપંચ જો છોડવાના નહીં, તમને સજા નહીં આલવી પડે.
અમે છોડ દેજો.
બાબુજી આવું આલ્યું તાર.
અમાની સજા.
હજી તો
આ તો ખાલી ટેલર છે, હજી તો પિક્ચર બાકી છે. હોભળો ઓન ખરા, છોડો ફટાફટ, છોડો હેડો, છોડી કાઢો.
હેલો ગોમ વચ્ચે વર ગોરું કાઢવાનું છે ખેમા.
ભણા પૈસા પકડજે.
લા છોડો. સરપંચ મી વાત હોભળી છે કે જો ભૂતને તો ખાવા ના જોવે, પીવા ના જોવે, નાવા ના જોવે અને બીજું કોઈ ના જોવે.
હા
હા બરોબર,
હેલો
ડાળવાના નહીં. લ્યો પકડો, હા તો ધર કરજો.
ખેમા બાન,
હા બોધી શોભા કાકા બોધી કરો છો જોઈ ના.
હા તારે
તારે બંધવાનું છે.
કેમાં તું આઈ જા જીવન આબા દે.
શું જવાનું નહીં.
હે બાબુજી,
પેલી ગોના હંગાતી પેપરો ભરા, અહીં મારે ગો સંતુ પેપરો છે ખેમા.
અલ્યા તમે બે જણા પૈસામાં ભાગ પાડતા હતા તો અમે દુઃખમાં ભાગ પાડો. હેડો બધો
શોભા કાકા બાપાને મરી ગયો.
ભાઈ દે જીવન.
આ બાજુ પગ બોચે હરખા. એ ખેમલા પગ હાથ ને ચલાય, હાથ ને ચલાય.
બાબુજી અરે હાથ મોય રાખો નકર નેકરી રહે.
અરે હું નીકળ્યો બેના હાથ ભેગા કાઢ લે, હાથ કાઢ.
એ જીવણિયા રાગી રાગી
બરોબર છે જીવન ભાઈ દે.
એ દુખાય હાથે.
કહાઈ.
કહે નું કોમ તો તે કર્યું છે ને પાછો કહે કે જીવણિયાને બોલતા પેલા વાર રાખજે,
તમે મારો અમો મજા આવી છે.
જીવા
જીવન બેવાની ટોપીઓ ડૂચા માર દે મુઢામાં હેડ.
હા એ વાત સાચી કે.
એટલે કોઈ આજુબાજુ ખોલાવ ના.
જીવા.
મારે ડૂસો
હા અમુ સરપંચ ખરું ને, આ બે ભૂત છે અને આ સાધવા વાળા છે. અરે એટલે ભૂતને ના ભૂખ લાગે કે સાધવા વાળાને ભૂખ ના લાગે, તરસ ના લાગે.
તમે તાર બે ત્રણ મેઠી મેઠી વાતો કરે છો. એક કોયલ બોલાવો ને એક મોર બોલાવો.
હા
બે દાડા આરામ કરો, અમે આવીએ છીએ એવું કીધું.
આવ લેડો આપણે હેડો.
લેડો હેડો.
કેમાં કોયલ બોલાવજે, કોયલ.
એ આવજો.
હજી તો હાથ લોબા કરે, લોબા હાથ કરે, લોબા હાથ કરે છે હજી તો. જીવણિયા અમે તો રાજી લે, રાજી ને
હું રાજી, આખા ગોમનું પેલા બે કૂતરાએ રોશન વાળ્યું ને હું રાજી.
અમે રાજી જ છું.
અમે પૈસા તો આવી ગયા જીવન, અમે ચિંતા નહીં.
પૈસા આઈ ગયા
જીવણિયા, હું તારા પાડાની વાર રાખજે હોય તો પાછો આ તારા પાડાને લીધે ડખો પડ્યો.
અમે પાડો લાવવો જ નહીં ને.
ઓવા પાછો
હોય તો વેચી મારવાનું પેલા.
સરપંચ.
તારી ડોશીને વાર રાખજે પાછો, કાલ પાડો ખવાઈ જો ડોશી ખવાઈ જશે ને તો હાથમાં નહીં આવે.
એ સરપંચ મોઢું મારી વાત કરો યાર.
આવું બોલવાનું ખોટું જ કીધું તને.
તે મોટું મેં ખોટું કીધું લે? તો પાડાની વાર રાખવી તો તને ડોશીની વાર રાખવી પડશે.
એ તો રાખ્યું હોય અમે.
એ તો જીવણિયા જોવાનું, આપણે જફા ના
સરપંચ બીજી વાત જવા
અરે
કરવાની હોય.
દો.
હું તો એમ કહું, તારા ઘેર ના હોય તો હાચવી હકી એવો ના હોય ને, તમારા ઘેર ના હોય તો પૈસા મેલી દે, કાલે સવારે આવીને લઈ જજે.
આ પેલી જમીન મેલી હે એને અલ્યા એટલે જમીન છૂટી થઈ જાય મારા.
હા હા બરોબર, એ જ કર, સાચી વાત છે.
વાત કરો છો તે કોઈ વાપરવાના નહીં.
આ પાછો ફૂલકા.
બીજી વાત જવા દો, પેલા બે મૂર્ખોનું ખરા ને સજા હાલવાની છે. આજનો દાડો કોઈ ચા કે પાણી કે ખાવાનું હાલવા જતા ના કોઈ.
અરે બાબુજી, હું હાલવા જાઉં, ઈવાનું તેલ નીકળી જાય હજી
ના હોય તો પોલીસ સ્ટેશન.
આપણે ઉકાળવું પડે ખાવા પીવાનું.
તો કાલે.
જીવણિયા તું એ ના જતો, હું કીધું
ના હું કા જઉં, મારો પાડો વેચી ખાધો તો.
કાલે વિચારીશું શાંતિથી.
હા.
આજનો દાડો હો ઠરતા અને હો બધેલા રે એમ ના એમ ડૂચા મારેલા.
ના ના બરોબર છે, હાથમાં આવી ગયા કામ.
તાણ પછી ઈવાની એ જ સજા છે, એટલે કદી કોઈનું ખોટું કરી ના રહે.